હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? બધાની જય રામાપીર. નવા વિડીયોમાં તમારું બધાનું ફરી વખત સ્વાગત છે. તો જો અત્યારે આપણે 12 વાગી ગયા છે અને 12 વાગે વ્લોગ ચાલુ કર્યો છે. કેદોનો ઉતાર્યો નતો, કેમ કે તબિયત કાંઈ કોઈની સારી છે નહીં, મજા છે નહીં. અને અમારે તો એ જાગો તો હોતી છે, આપણે એને જગાડવાની છે. બપોર થઈ ગયા તો એ કે મારે હોવું છે, કે મારે ઊભો નથી થવું, કે રાંધવાનું બધું બાકી છે. અને એને કઈ રાંધવાનું છે નહીં, એને કઈ ખાવાનું નથી, એટલે કે મારે તો હોવું છે. તો આપણે પેલા એને જઈને જગાડવી અને એને કહે તું ઊભી થા, 12 વાગી ગયા છે એમ. તો આપણે છે ને પેલા જગાડવાની છે. એ તો આમ જાણે આમ ધ્યાનમાં હોતી હોય ને એને ગળ્યા આમ હોતી છે. તો આમ આ ઊભી થા, 12 વાગ્યા, 12 વાગ્યા ઊભી થા હવે.
બહુ છે.
હું કાંઈ નથી. હવે કેટલા વાગ્યા આમ જોતો ખરી, નાખોરા ઢળડા ફૂફાડા મારતા હાથે ઊભી થા આમ, 12 વાગ્યા. તો ભાઈ ઊભી થઈ ગઈ છે. હવે કહી દે હાલે ભાઈ.
વિડીયો ઉતારવાનો છે.
હા, જય માતાજી કહી દે.
જય માતાજી, જય રામાપીર.
પેલા બેઠી થા, આમ આમ ન હોય.
બેઠું થવાનું વેદ નથી.
એમ ન હાલે ને.
આ ના.
તો અહીંયા કાંઈ ખાવાનું ન હોય, કઈ અનાજ ખાવાની ડોક્ટરે ના પાડી છે.
હા.
બેઠી થઈ જાય પેલા હવે.
બાટલા સડાઈ સડાઈ મેલા કાચ બાટલા કરાવી.
આ જો હાથે આ એવું તો થઈ જાય બાટલા ચડાવી એટલે.
બેહવું નથી.
હા, આ તો પૂછ્યું પરાણે પરાણે. આપણે એને પરાણે બેઠી કરી છે. એને ટાઈફોઇડ થઈ ગયો તો આપણે રિપોર્ટ કર્યો હતો એટલે કે ડોક્ટર કે ટાઈફોઇડની અસર છે, એટલે કે અનાજ કઈ ખાવાનું ન હોય. એટલે એને કે મારે રાંધવું નથી અને ખાવું નથી. આપણે તો નકરું હું અને નકરું હું કરવું છે, રાંધવાનો કઈ વ્યાજ છે નહીં.
રાંધવાનું વેત જ નથી.
તો એને દવાનો ટાઈમ થઈ ગયો છે, બપોરે ખાવાની પીવાની છે ને જે
હા.
આંખો તો ઉઘડતી જ નથી ને ગ્રામ જ્ઞાનમાં આમાં અત્યારના આંટા મારે છે. અને કીધું ને વીડી આવતા નહોતા તો કોમેન્ટો આવતી કે તમારી વીડી કેમ નથી આવતા. પણ અમારી વીડી આ હાટું થઈને ન આવતા, કેમ કે તબિયત કોઈની સારી નહોતી, એને પણ મજા નથી અને મને પણ મજા નથી, મને પણ તાવ આવે છે અને એને તો ટાઈફોઇડ થઈ ગયો છે.
મજા વિના ક્યાં ઉતારવા?
આપણે કઈ એવો સાદો તાવ છે, આપણે ટાઈફોઇડ નથી, પણ એને તો હા અમુક નો એનો છે બધાને અમને સોટાડ્યો છે.
સેવા કરી કરી તાવ આવી ગયો કા.
તો નકરા શેડા કાટ કાટ કરશે, નકરા ઉધરા ખા ખા કરશે.
ઉધરા આવે તો ઉધરસ ખાય ને.
તો આપણે એને હવે દવા દેવાનો ટાઈમ થઈ ગયો છે. અને ફ્રૂટ નો શું ખાવું છે? તારે સફરજન ખાવું કે ચીકુ ખાવા છે?
ના, કાંઈ નથી ખાવું.
એમ થોડો હાલે, કંઈક દવા પીવાની તો ખાવું તો જોવે જ તે ને. તો પેલા આપણે એને દવા જો અહીંયા ટીંગાય છે, આ દવાનું જબલો આખું જબલું ભરી દીધું છે, એટલે બાટલીઓ છે ક્યાં ગયું એ બધી હાલે તો એના બાટલી આપણે એને દવા આપી દીધી અને ફ્રૂટનું આખું ટોપલું ભરીને આપી દીધું.
બાટલી પૂરી કરીને રાખ્યું.
અને જે આમાંથી ખાવું હોય ને એવું ખાવું જ છે.
કાંઈ નથી ખાવું.
અડધા સફરજન છે અને આ શું કહેવાય, સંતરા છે. આ સંતરા છે, સફરજન છે, આવું બધું છે.
સારું.
આ સાલ ઉખાડવાની અને સાલ ઉતારવાનું હોય.
તો એ સફર આવું જ ખાવાનું હવારે તે અને બપોરે તે અને સાંજે તે.
નથી ભાવતું મારે, રોટલી ને શાક ખાવું છે.
રોટલીનું શાક અત્યારે ન હોય, રોટલીનું શાક ખાવા મળશે 5 દી પછી આવી જાય.
તો રોટલી ને શાક ખાવું છે.
હજી કેટલા તો વાડીએ બેઠે બેઠે કહેતી છે ને, બે બોટલ સડાય, બે સડાઈ દીધા છે. ખોટો ખોટો બદલે હાસો હાસો બોટલ સડાવવા પડ્યા. તે કીધું હતું બોટલ ઓછા સડાવવાના છે એમ, તો કે ના ના, મારે બોટલ તો સડાવવા જ પડશે એમ. તો બોટલ સડાવી દીધા બે બોટલ, અને હજી એક સડાવવા જવાનું છે. પછી આપણે ભાખરીને રોટલીને એવું ખાવા મળવાનું છે, ત્યાં સિવાય મળવાનું નથી કાંઈ. એને તો કાંઈ ખાવું ભાવતું નહીં, પરાણે એકાદી બે શીર ખાધી. હવે
હવે આ એટલી બધી દવા કેમ પીવી મારે?
દવા તો કેટલી બધી છે. ઓહો, 3 પેકેટ મોટા મોટા આપી દીધા છે. હા હા, એ એક બપોરની છે, ઓલી હાંજની છે, એક બે હવાની છે.
આ એક લેવાની ને બીજા લેવાની
દવા કાઢીને મળી છે પીવા, થોડું ખાધું. હવે પછી પાછું ખાઈ દો. એક ટીકડી અત્યારની હતી, એક હવાની, બે બપોરની. કા હા બે નાખી મોટા વાગે એ ઓ કરતો આગળ. હે આમાં આમાં બોથી કરે છે એ તો.
નથી હારી.
દવા કઈ થોડી હારે, દવા તો તે કડવી જ હોય, કે ગળી ન હોય કઈ દવા. તો અને બપોરની દવા આપણે આપી દીધી હવે, અને હવે આગળ ખાઈને પછી હોઈ જવાનું. તે 5 વાગ્યા લગી હોઈ રહે નિરાયતે કે ભલે આપણે હોવાનું છે. આરે ડોક્ટર આરામ કરવાનો કીધો છે કે ડોક્ટર કે આરામ કરવા દો ને કાંઈ કામ કરવાનું નથી.
આ ઉધરસની છે ને,
હા, એ ઉધરસની છે, એ હવે ઘડીક રહીને પીવાની, કે સાંજે પીવે તો સાંજે પીજો. તો દવા બધી પેક કરીને મૂકી દે, પાછું જબલું ભરી એ સાંજે પાછું વિખવાનું છે અત્યારે.
આવી કેટલી ત્રણ ઘણી પાઈ દીધી.
હા, બે બીજો ડોઝ છે, એક ડોઝ તો પી ગયો કા સારું થયું નહીં, તો આ પાછો બીજો ડોઝ લીધો છે.
તે તો આ
તો એ કે એનાથી તો સારું થઈ જ જાય કે હવે. હાલો ભાઈ મૂકી દો. આ બધું ખાવાનું થોડુંક અમથું ખાધું ને ખોટો ખોટો બધું ભેગું કર્યું.
ખાવું જ નથી એમ તો
ખાવું જ નથી એમ જ કે છે. તો એને તો આપણે દવા પાઈ દીધી અને ખવડાવી દીધું, કઈ ખાધું ને. હવે આપણે પીવાના બાકી છે. કુદરતની બાટલા કેટલી છે? ત્રીજી ચોથી બાટલી તો અમે ખોટ પાડવી છે, પણ ઉધરસ કાંઈ હરી થતી નથી, તો આ લાવ્યા છે એવી. તો આ પાછી તમારે પીવાની બાકી છે, તમે તો હું પી લે, બીજું હું એને પાઈ દીધી પરાણે પરાણે. દવા તો કઈ કોઈને પીવી ગમે નહીં, ભાવે નહીં.
ભાવે
કડવી દવા તો કડવી જ હોય ને, કે થોડી ગળી હોય.
આવો કોઈને ટાઈફોઈડ ન થાય, હું તો એટલી જ પ્રાર્થના કરું ભગવાનને, કોઈને ન થવું જોઈએ.
ટાઈફોઈડ ટાઈફોઈડ તો કોઈ તાવ કઈ કોઈને થોડો સારો લાગે આવે,
આ ભગવાનને કે કોઈને લાવતાય નહીં,
લાવતા નહીં, તાવ આવે નહીં, તાવ આવે થોડો સારું કહેવાય. તો આપણે ભગવાન પાળે ને 8 દિવસ હોતી છે એની ટેસ્ટથી નિરાતે ભગવાન જ પાળે ને દવા પીવાય નહીં, ખાઈ પીને પાછું હોઈ જવાનું, દવા પીવાય નહીં અને ફ્રૂટ ખાઈને હોઈ જવાનું.
હું તો ભગવાન ભાળી ગઈ છું.
બે બાટલા પેલા કે વાડીએ ગયા તે કીધું હતું કે એક બોટલ સડાવ, એકના બદલે બે સડાવવા પડ્યા, તો તે સારું થયું છે આ દવા આપી આપીને. તો
હવે સડાવો નથી કઈ.
કીધું કઈ વિડીયો આપણે બનાવ્યો નતો, તે કીધું કે હવે કોમેન્ટ આવતી હતી ઘણા લોકોની કે હવે તમે વિડીયો તમારો કેમ નથી આવતા, પણ હવે વિડીયો હાટું થઈને નહોતો આવતો, કેમ કે મજા હતી નહીં એટલે કઈ વિડીયો બનાવતા નહોતા. અને હવે આપણે વિડીયોનો ટાઈમ ફેરવવાનો છે કે હવે પછી એક દિવસની એક દિન ને એક દિવસ આવશે તો વિડીયો 12:30નો ટાઈમ આપણે કરવાનો છે કા? હા, 12:30 આપણે હવે વિડીયો મૂકવાનો છે, એ ટાઈમ આપણે રાખવાનો છે. અત્યારે લગી જે 10 વાગે મૂકતા, 10:30 મૂકતા, ક્યારેક 11 વાગે મૂકતા, કઈ મેળ ન હોય વિડીયોનો. હવે આપણે ટાઈમ રાખવાનો છે 12:30માં વિડીયો કન્ટિન્યુ એક દિન ને એક દિવસ આવશે. હવે હજી સારા થઈ જાય ત્યારે પાછા કા? હા, હજી તો માંદા છે એટલે કઈ નક્કી ના કહેવાય ક્યારે બને એ.
ક્યાં જાવ?
હા, જો નકરી આમાં આમાં ઉતરે એનું એન્જિન ખકડી ગયું, ગળું ખકડે, અમારું ગળું ખકડી ગયેલું જ છે. અને ઉધરે તો આ આવે છે, પણ આ તો કીધું બનાવી નાખવી કે કીધું ને બનાવ્યો નતા. તો હવે આપણે વિડીયોને પૂરો કરવાનો છે. અમને તમારે સારું લાગ્યું હોય કા વિડીયો સારો લાગે ને, તાવનો કરીને સારો લાગે ન લાગે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ન લાગે.
પાછા ફરી મળીશું એક નવા વિડીયો સાથે. ત્યાં લગી બધાને બાય બાય.
Bye bye, Sitaram.